ભુજ શહેર વરસાદના સમયે ગટર નગરી બની. જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે ત્યારે ભુજ શહેર ગટર નગરી તરીકે નામના મેળવી રહ્યું છે, જેના પાછળનું મુખ્ય કારણ એ છે કે નગરપાલિકા નિષ્ફળ નીવડી છે. દેસલસર તળાવની જ વાત કરવામાં આવે તો ગટરના પાણી ઓવરફ્લો છે અને પાણી બહાર નીકળતું હોય છે. ખરેખર આ શરમજનક બાબત કહેવાય. ત્યારે શું તંત્રના પેટનું પાણી નથી હલતું? જોવા જઈએ તો આજ દિવસ સુધી આ તળાવની કામગીરી કરવામાં નથી આવી, ત્યારે રોગચાળો ફાટી નીકળશે તો જવાબદારી કોની? આ સમસ્યાનો વહેલી તકે નિરાકરણ આવે તેવી માંગ ઉઠી છે.
આ તો જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે ત્યારે ભુજ શહેર ગટર નગરી તરીકે એક નામના છે અને નામના મેળવી રહ્યો છે. આ નગરપાલિકા નિષ્ફળ ગઈ છે. તમે જોઈ શકો છો કે અત્યારે જ્યારે દેસલસર તળાવ ગટરના પાણીથી ઓવરફ્લો થતો હોય અને ગટરના પાણી જાહેર રોડો ઉપર જ્યારે નીકળતા હોય, ખરેખર એક શરમજનક બાબત છે. આ લોકોના પેટનું પાણી નથી હાલતું. ખરેખર તો ઉપનગરપતિને અત્યારે જ એને આ તળાવને વધારવું જોઈએ કે ગટરથી પણ જે તળાવ ઉભરાય છે એને પણ વધારવામાં આવે છે, એવો એક સાબિતી થાય. કારણ કે એ લોકોને તો ખબર છે કે આટલા ટેન્ડર આપવાના, આટલો કોન્ટ્રાક્ટ આપવાનું છે, છતાં પણ આજ દિવસ સુધી આ તળાવની કોઈ કામગીરી કરવામાં નથી આવી. હવે જ્યારે આ તળાવનું પાણી રુદ્રમાતા ડેમ સુધી જશે અને એ વિસ્તારમાં આજુબાજુ વિસ્તારોમાં રહેણાંકના મકાનો છે અને આ ગટરનું પાણી જાહેર માર્ગો ઉપરથી જશે અને રોગચાળો ફાટી નીકળશે, એની તમામ જવાબદારી નગરપાલિકાની રહેશે ચોક્કસપણે. કારણ કે આજે ધારાસભ્ય છે, સંસદ સભ્ય જ્યારે આ અહીંયા સ્થાનિક ભુજમાં રહેતા હોય અને ભુજમાં હોય અને જ્યારે ગટરના પાણીમાંથી લોકો ચાલી ચાલીને એના પગમાં છાલા પડી આવતા હોય ગટરના પાણીથી, છતાં પણ આ લોકોના પેટનું પાણી નથી હાલતું. એનું કારણ એક જ છે, કારણ કે આ લોકો આ ગટરમાં હવે ખરેખર નિયમિત તમે જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં ગટર લાઈન બેસે, આ ચેમ્બરો ઉભરવાનું ચાલુ થઈ જાય. નરનારાયણ નગર હોય, પ્રમુખ સ્વામી નગર હોય, હોસ્પિટલ રોડ હોય, ગમે તે એરિયામાં તમે જાઓ, આજે ગટરોથી તમને આ જ્યાં જોશો ત્યાં તમને ગટરો મળશે અને લોકો આજે ગટરમાંથી હાલવા માટે મજબૂર બન્યા છે. ચોક્કસપણે ધારાસભ્ય શ્રી ખરેખર જાહેરમાં આવવું જોઈએ, નગરપાલિકાની મુલાકાત, કચેરીઓની મુલાકાત લેવી જોઈએ કે પ્રજા કેવી હેરાન થાય છે અને પબ્લિકના કામો નથી થતા. તો ખરેખર ધારાસભ્યશ્રીને સંકલન સમિતિમાં આવા મુદ્દાઓ ઉઠાવવા જોઈએ કે આ ગટરમાંથી મુક્તિ કેમ નથી મળતી. એના માટે ખરેખર વહેલામાં વહેલી તકે રાજ્ય સરકારને ધારાસભ્ય જાણ કરી અને આ ગટરના પ્રશ્નમાંથી નિવાડો લાવે. ઓકે.